નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર ચાર અને પાંચની. વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યના પ્રશ્ન છે. બોર્ડની તમારે એસએ વનની પરીક્ષા અને એસએ ટુની પરીક્ષા માટે તમને ખાસ કરીને બે માર્ક્સની અંદર પૂછાઈ જાય એવા પ્રકારના પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર ચાર અને પાંચ. તો પ્રશ્ન નંબર ચારના પહેલા જ દાખલાની રકમ તમને કંઈક આવી આપેલી છે કે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને વિસ્તરણ આપવાનું છે. ચાલો, આ કેવા પ્રકારનું સૂત્ર થયું? તો કે આ તો એક યુનિક સૂત્ર થયું. અત્યાર લગીન તમને કૌંસની અંદર બે પદ આપેલા હતા એવા પ્રકારના સૂત્ર આપતા હતા. રેડી? ત્યારબાદ તમને બે કૌંસની અંદર બે પદ આપેલા હોય એનો વર્ગ કરવાનો હોય, અથવા તો તમને બે કૌંસ આપેલા હોય એવા પ્રકારના સૂત્ર હતા. જ્યારે આ યુનિક સૂત્ર કેવી રીતે પડ્યું નામ જો તો ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, તો કે તમને એક જ પદની અંદર મતલબના સૂત્ર જે તમને એપ્લાય કરવાનું છે તો એક જ કૌંસની અંદર તમને ત્રણ પદ આપેલા હશે. તો ત્રણ પદ આપે ત્યારે આપણે ગભરાવાની કોઈ જરૂર નથી, એક જ સૂત્રથી કામ થઈ જશે અહીંયા. તો કે અહીં આપણે લોકો કામ કરવા માટે જુઓ તો કે x plus y plus z આખાનો વર્ગ, તો અહીંયા સૂત્ર થઈ જશે x નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square plus two x y plus two y z plus two x z પરથી આ રીતે કામ કરવાનું છે. રેડી? આ સૂત્ર આપણે યાદ રાખવાનું છે. એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square plus two x y એટલે કે પહેલું અને બીજું પદ પ્લસ ટુ વાય ઝેડ એટલે બીજું અને ત્રીજું પદ પ્લસ ટુ એક્સ ઝેડ એટલે પહેલું અને ત્રીજું પદ. આ રીતે આપણે ગોઠવણી કરવાની છે. ચાલો, તો અહીંયા પહેલું પદ આપણા માટે એક્સ છે, બીજું પદ આપણા માટે બે વાય છે અને ત્રીજું પદ એટલે કે ચાર ઝેડ છે. તો જે પ્રમાણે સૂત્ર છે એ પ્રમાણે આપણે કિંમત અંદર ગોઠવી દેવાની છે, બીજું કોઈ ક્રિયા કરવાની નથી. પછી આપણે લોકોએ જે ક્રિયામાં મતલબમાં વર્ગ કરવાનો હોય કે તમને ગુણાકાર કરીને બે વડે ગુણવાનું હોય તો એ ક્રિયા આપણે લોકોએ કરવાની બાકી રહે, બાકી એ જ પ્રમાણે ગોઠવી દેવાનું. તો સૂત્ર આવડશે તો દાખલા ચોક્કસથી આવડશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે હવે અહીંયા દાખલાની અંદર એન્ટ્રી લઈએ તો કે પહેલાનો વર્ગ છે એટલે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ થઈ ગયું. હવે એની અંદર કિંમત આપણે એડ કરવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, કિંમત એડ કરાવી દઈએ. તો કે અહીંયા પહેલું પદ આપણા માટે કેટલું છે? તો કે એક્સ. બીજું પદ કેટલું છે? તો કે બે વાય. ત્રીજું પદ તો કે ચાર ઝેડ. રેડી? હવે પહેલા કૌંસમાં પહેલું અને બીજું પદ આવશે, તો પહેલું અને બીજું પદ આવે તો અહીંયા એક્સ અને અહીંયા બે વાય. રેડી? પછી બીજા કૌંસમાં બે વાય અને ચાર ઝેડ.
ત્રીજા કૌંસમાં એક્સ અને ચાર ઝેડ. એટલે પેલું બીજું, બીજું ત્રીજું, પેલું ત્રીજું, આ રીતે પેલું બીજું, બીજું ત્રીજું, પેલું ત્રીજું, કમ્પ્લીટ. એકદમ આસાનીથી કામ થઈ જાય. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા લોકોએ વર્ગ કરવાના છે, તો અહીંયા થઈ જશે એક્સ નો સ્ક્વેર પ્લસ બે નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે ચાર વાય નો સ્ક્વેર પ્લસ ચોકે ચોકે સોળ ઝેડ નો સ્ક્વેર પ્લસ, હવે જો બે દુ ચાર એક્સ વાય પ્લસ ચાર દુ આઠ, આઠ દુ સોળ વાય ઝેડ અને પ્લસ ચાર દુ આઠ એટલે આઠ એક્સ ઝેડ. આ તમારા લોકોનો જવાબ થઈ ગયો, આન્સર તમારા માટે બની ગયો. રેડી? આ રીતે કામ કરવાનું છે. એક જ સૂત્ર યાદ રાખવાનું છે, કિંમતને તમારે ગોઠવવાની છે, બીજી કોઈ ક્રિયા કરવાની નથી. રેડી? એક્સ ની કિંમત હોય અહીંયા એક્સ ની કિંમત, બે બીજી કિંમત એટલે કે વાય ની કિંમત હોય અહીંયા વાય ની કિંમત અને ઝેડ ની કિંમત હોય અહીંયા ઝેડ ની કિંમત. અહીંયા કોઈ બીજી ક્રિયા કરવાની તમારે લોકોએ છે નહીં. સૂત્ર આવડશે વિદ્યાર્થી મિત્રો તો ચોક્કસથી દાખલા તમને લોકોને આવડી જશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા માઇનસ આવ્યું, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. પહેલી કિંમત એક પહેલી કિંમત છે, બીજી કિંમત અને ત્રીજી કિંમત, ત્રણ બાબત ઉપર ધ્યાન રાખવાનું. ચાલો હવે અહીંયા શું કરશું આપણે લોકો? તો કે હવે X plus Y plus Z આખાનો વર્ગ તો બરાબર કરીને એક્સ નો વર્ગ પ્લસ વાય નો વર્ગ પ્લસ ઝેડ નો વર્ગ plus two X Y plus two Y Z plus two X Z પરથી આપણે કામ લેવાનું છે. ચાલો તો હવે અહીંયા કામ શું કરશું? તો કે આપણે કૌંસ બેસાડી દઈએ. તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ. સર અહીંયા તો માઇનસ છે. નહીં, ટેન્શન અત્યારે લેવાનું નથી. હવે જે કિંમત આપણે લઈએ ને તો એ કિંમત આપણે લોકોએ એક હારે લેવાની છે. એટલે કઈ રીતે? તો કે પેલી કિંમતને આપણે એક્સ કહીએ છીએ, તો પેલા કૌંસમાં આપણે ટુ એક્સ લખશું, તો અહીંયા ટુ એક્સ થઈ ગયા. બીજા કૌંસમાં આપણે માઇનસ વાય લખશું, ત્રીજા કૌંસમાં આપણે ઝેડ લખશું. હવે અહીંયા પહેલું અને બીજું પદ આવશે તો ટુ એક્સ અને માઇનસ વાય આવશે, તો અહીંયા થઈ ગયું ટુ એક્સ અને અહીંયા માઇનસ વાય. પછી બીજામાં બીજા કૌંસમાં શું આવશે? બીજું અને ત્રીજું પદ, તો માઇનસ વાય અને ઝેડ આવશે, તો માઇનસ વાય અને ઝેડ. ચાલો અને પહેલું અને ત્રીજું આવશે, તો અહીંયા શું થઈ ગયું? ટુ એક્સ અને અહીંયા તમારા માટે ઝેડ. ચાલો હવે તો વર્ગ કરતા તો આવડે ને, અને ગુણાકાર કરવાની ક્રિયા છે, તો જોડાઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. ચાલો તો હવે અહીંયા પદ આવડું આવું કંઈક થઈ જશે, બરાબર કરીને બેનો વર્ગ કેટલો થાય? તો કે ચાર એક્સ નો સ્ક્વેર, પછી અહીંયા તો કે પ્લસ માઇનસ સંખ્યાનો વર્ગ કરો તો હંમેશને માટે પ્લસ થઈ જાય, તો માઇનસ વાય નો વર્ગ કેટલો થઈ જાય? તો કે વાય નો સ્ક્વેર, તો અહીંયા વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો સ્ક્વેર. હવે જો હવે અહીંયા આપેલા પદો છે એ પદોની અંદર નિશાની છે એકવાર પ્લસ અને બાકીની નિશાની કેવી છે? માઇનસ. તો ગુણાકાર પેલા કરી નાખો, બે દુ ચાર એટલે ચાર એક્સ વાય. ચાલો પ્લસ માઇનસ તો કે માઇનસ. રેડી? હવે જુઓ પ્લસ માઇનસ તો કે માઇનસ અને બે ગુણ્યા વાય ઝેડ અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્લસ ચાર એક્સ ઝેડ, આ તમારો આન્સર બની જાય છે. રેડી? આ રીતે એકદમ આસાનીથી તમારા લોકોએ કામ કરવાનું છે. ખાસ કરીને ધ્યાનમાં લેજો, અટવાઈ જતા નહીં. માઇનસ વાળું પદ આવે તો આપણે ડરવાની કોઈ જરૂર નથી. માઇનસ વાળું પદ તો કૌંસની અંદર માઇનસ સાથે લખશું. રેડી? બીજું કાંઈ વિચારવાનું છે નહીં, આ મગજમાં ફિટ કરી રાખજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરના દાખલા માટે. તો કે ત્રીજા નંબરના દાખલાની અંદર પણ તમને લોકોને કૌંસની અંદર ત્રણ પદ આપેલા છે. તો ત્રણ પદ કૌંસની અંદર આપેલા હોય તો આપણું સર્વસામાન્ય એક જ સૂત્ર છે, તેને જ એપ્લાય કરવાનું છે. ચાલો તો આપણે એને એપ્લાય કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા થઈ જશે X plus Y plus Z આખાનો વર્ગ. તો અહીંયા શું થઈ જાય? પેલાનો વર્ગ એટલે એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square plus two X Y plus two Y Z plus two X Z પરથી. રેડી? એવું લાગે વારંવાર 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 બોલવાથી પણ તમને લોકોને સૂત્ર યાદ રહી જશે અને માર્ક્સ કપાશે જ નહીં. રેડી? અને વિદ્યાર્થી મિત્રો કેવા પ્રકારનું લાગે છે ને તો એના માટે ચોક્કસથી કમેન્ટ કરજો. ચાલો હવે આપણે આગળ વધીએ. કિંમત બેહાડવાની છે તો અહીંયા થઈ ગયો કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ. ચાલો અંદર આપણે કિંમત મૂકવાની છે, તો અંદર આપણે કિંમત એડ કરી દઈએ. તો કે હવે કિંમતમાં જુઓ, એક્સ બરાબર અહીંયા કિંમત આખી લેવાની છે માઇનસ ટુ એક્સ, તો અહીંયા માઇનસ ટુ એક્સ થઈ ગયા. અહીંયા આવશે ત્રણ વાય, અહીંયા આવશે બે ઝેડ. પેલું અને બીજું પદ તો કે માઇનસ ટુ એક્સ અને અહીંયા થઈ ગયા ત્રણ વાય. ત્યારબાદ આવશે ત્રણ વાય અને ટુ ઝેડ. ત્યારબાદ આવશે વિદ્યાર્થી મિત્રો માઇનસ ટુ એક્સ અને ટુ ઝેડ થઈ જશે. ચાલો એવું લાગે તો એકવાર ચેક કરી લેવાનું. પેલું અને બીજું પદ ઓકે ડન છે, બીજું અને ત્રીજું પદ ઓકે ડન, અને પેલું અને ત્રીજું પદ ઓકે. તો કે આપણી વર્તમાન રકમમાંથી જે આપણે કિંમત અંદર સૂત્રની અંદર મૂકેલી છે કિંમત ઓલ રેડી છે. રેડી? ચાલો હવે વર્ગ માટેનું આપણે કામ કરીએ. તો કે વિદ્યાર્થી મિત્રો વર્ગ માટે તો કે માઇનસ બે નો વર્ગ કરો તો પ્લસ જ થઈ જાય, તો ચાર એક્સ નો સ્ક્વેર પ્લસ નવ વાય નો સ્ક્વેર પ્લસ અહીંયા થઈ જશે ચાર ઝેડ નો સ્ક્વેર. હવે અહીંયા પ્લસ માઇનસ માઇનસ, એક માઇનસ નિશાની હોય એટલે બાર માઇનસ કરી દેવાનું, બે માઇનસ નિશાની હોય તો બાર પ્લસ કરી દેવાનું, ત્રણ માઇનસ નિશાની હોય તો શું આવશે? માઇનસ આવશે. આવું કોમન સેન્સ બાબત થોડીક મગજમાં વિકસાવી લેવાનું. જો અહીંયા એક જ માઇનસ નિશાની છે એટલે બાર માઇનસ આવી ગયું. અહીંયા છેલ્લું પદ પણ તમારું કેવું થઈ જશે? માઇનસ થઈ જશે. ત્યારે વચ્ચેનું પદ જે આપેલું છે તમને લોકોને એની અંદર કોઈ માઇનસ નિશાની નથી આપેલી, એટલે આપણે કાંઈ ક્રિયા કરવાની નહીં, અહીંયા પ્લસ જ આવશે. રેડી? ચાલો, તો અહીંયા શું થઈ ગયું? બે દુ ચાર, ચાર તેરી બાર, બાર એક્સ વાય અને પ્લસ ત્રણ દુ છ, છ દુ બાર, બાર વાય ઝેડ અને પાછળ બે દુ ચાર, ચાર દુ આઠ, તો માઇનસ આઠ એક્સ ઝેડ. આ તો જવાબ થઈ ગયો. રેડી? આ રીતે કામ કરવાનું છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ત્રણ એ માઇનસ સાત બી માઇનસ સી આખાનો ઓલ સ્ક્વેર. તો એ જ સૂત્ર કૌંસની અંદર તમને લોકોને એકી સાથે ત્રણ પદ આપેલા છે અને એનો વર્ગ કીધો છે, તો કયું સૂત્ર લાગશે? આ સૂત્ર. ચાલો, તો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે લોકો કામ કરવા માટે અહીંયા જોશું તો કે X plus Y plus Z આખાનો વર્ગ બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square plus two X Y plus two Y Z plus two X Z પરથી. રેડી? ચાલો, આ કિંમતને આપણે શું કહેશું? તો કે આ કિંમતને આપણે એક્સ કહી દેશું, આ કિંમત આપણા માટે થઈ જશે વાય અને આ કિંમત થઈ ગઈ આપણા માટે ઝેડ. રેડી? મગજ ક્લિયર થઈ જાય ને તમારા માટે? ચાલો, હવે આપણે કિંમત અંદર એડ કરવા માટે આપણે આ રીતે કામ કરીશું. કૌંસનો તો કે સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ. રેડી? છ દાખલાની પ્રેક્ટિસ કરશો ને વિદ્યાર્થી મિત્રો, આપણા વિડીયોને જોઈને તમે લોકો એકવાર પ્રેક્ટિસ કરશો એટલે દાખલા તમને ભૂલાશે નહીં. પણ આપણી પેટર્ન પ્રમાણે કામ કરજો. જે રીતે કૌંસ બનાવીએ છીએ, જેનાથી કામ કરીએ છીએ, આ પેટર્ન પ્રમાણે કામ કરો એટલે તમારે લોકોને પરીક્ષાની અંદર સમય પણ બચશે અને એકદમ પરફેક્શન સાથે દાખલાનો સાચો જવાબ તમને લોકોને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા જોઈએ કિંમત આપણે એડ કરવાની છે. તો કિંમત એડ કરવા માટે એક્સ એટલે કોને લીધો આપણે? ત્રણ એ. ચાલો વાય તો કે માઇનસ સાત બી, અહીંયા કોણ? તો કે માઇનસ સી. રેડી? ચાલો, પેલું અને બીજું પદ લેવાનું છે આની અંદર, તો કે ત્રણ એ અને અહીંયા માઇનસ સાત બી. ચાલો બીજું અને ત્રીજું તો માઇનસ સાત બી અને માઇનસ સી, અને પેલું અને ત્રીજું તો ત્રણ એ અને માઇનસ સી. થઈ ગયું. હવે પદાવલી ગોઠવાઈ ગઈ છે, તો આપણે લોકો જવાબ તરફ આગળ વધીએ. તો કે ત્રણ નો વર્ગ કેટલો થઈ જાય? તો કે નવ, એ નો વર્ગ એટલે એનો સ્ક્વેર પ્લસ માઇનસ સાત નો વર્ગ કરો તો સત્યુ સત્યુ ઓગણપચાસ, બી નો સ્ક્વેર પ્લસ સી નો સ્ક્વેર. હવે જુઓ અહીંયા ચાલો, એક માઇનસ નિશાની છે, બહાર માઇનસ કરી નાખો તો સાત તેરી એકવીસ, એકવીસ તો કેટલા થઈ ગયા? તો કે બેતાલીસ એ બી. રેડી? આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બે માઇનસ નિશાની તો પ્લસ આવી જશે, સાત દુ ચૌદ બીસી અને પાછળના ભાગમાં એક માઇનસ નિશાની એટલે માઇનસ અને ત્રણ દુ છ એસી. તમારા લોકોનો આન્સર મળી જાય છે. આ રીતે તમારા લોકો એની અંદર કામ કરવાનું છે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે પાંચમા નંબરનો દાખલો માઇનસ ટુ એક્સ પ્લસ પાંચ વાય માઇનસ ત્રણ ઝેડ આખાનો હોલ સ્ક્વેર. કામ કઈ રીતે લેશું? ચાલો તો એ જ પ્રમાણે જે પ્રમાણે આગળ કામ કર્યું છે તે જ પ્રમાણે સૂત્ર એપ્લાય કરીએ. તો કે x plus y plus z આખાનો વર્ગ, તો કે એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square plus two x y plus two y z plus two x z પરથી આ પરથી આપણે લોકોએ કામ કરવાનું છે. ચાલો તો કે એમાં કિંમત એડ કરવાનું કામ કરાવી, તો કે એક કૌંસનો સ્ક્વેર, ફરી કૌંસનો સ્ક્વેર, ફરી કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ. થઈ ગયું. અંદર આપણે કિંમત એડ કરવાની. ચાલો તો એડ કરી દઈએ વિદ્યાર્થી મિત્રો અહીંયા કિંમતોને. તો કે માઇનસ ટુ એક્સ, તો એ પહેલા કૌંસમાં માઇનસ ટુ એક્સ, બીજા કૌંસમાં પાંચ વાય, ત્રીજા કૌંસમાં માઇનસ ત્રણ ઝેડ. હવે શું આવ્યું? પહેલું અને બીજું, તો પહેલું અને બીજું આવશે તો માઇનસ ટુ એક્સ અને અહીંયા થઈ ગયા પાંચ વાય. બીજું અને ત્રીજું તો પાંચ વાય અને માઇનસ ત્રણ ઝેડ. ત્યારબાદ પહેલું અને ત્રીજું એટલે માઇનસ ટુ એક્સ અને અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ ત્રણ ઝેડ. થઈ ગયું. ચાલો હવે આપણે આગળની ક્રિયા કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે માઇનસ બે નો વર્ગ કેટલો થાય? તો કે ચાર એક્સ નો સ્ક્વેર થઈ ગયો, મતલબ માઇનસ બે નો વર્ગ ચાર થાય અને એક્સ નો સ્ક્વેર એટલે પદાવલીનો આખો વર્ગ થઈ ગયો. ત્યારબાદ અહીંયા પ્લસ કરીને પચું પચું પચીસ વાય નો સ્ક્વેર માઇનસ ત્રણ ઝેડ નો સ્ક્વેર કેટલો થઈ જશે? તો કે પ્લસ કરીને નવ ઝેડ નો સ્ક્વેર. ચાલો એક માઇનસ નિશાની એટલે માઇનસ આવશે, ગુણાકાર કરી નાખીએ તો કે બે દુ ચાર, ચાર પંચાને વીસ એક્સ વાય. ચાલો નેક્સ્ટ, અહીંયા એક માઇનસ નિશાની એટલે માઇનસ આવશે, પાંચ દુ દસ, દસ તેરી ત્રીસ, તો કે ત્રીસ વાય ઝેડ. ચાલો અહીંયા તો કે બે માઇનસ નિશાની એટલે પ્લસ આવશે, બે દુ ચાર અને ચાર તેરીને બાર એક્સ ઝેડ. તમારો લોકોનો આન્સર મળશે. આ રીતે કામ કરવાનું છે. એટલે એકદમ સહેલામાં સહેલું છે, ખાસ કરીને ધ્યાન રાખજો, સૂત્ર તૈયાર હશે તો કશો વાંધો આવવાનો નથી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ આપણે આગળ વધીએ.
ઓહ, અગત્યનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો તમારા માટે કે અહીંયા તમને લોકોને આ રીતે અંશ અને છેદમાં આપેલી હોય એવી રકમ મળે જ્યારે આપવામાં આવે ત્યારે આપણે લોકો થોડાક અચકાઈ જતા હોઈએ છીએ કે આ દાખલો આપણને આવડશે ખરો અને આવડશે તો સાચો પડશે ખરો. તો વિદ્યાર્થી મિત્રો ગભરાવાની કોઈ જરૂર નથી. તમારે જે સૂત્ર આપણે એપ્લાય કરાવી છે, જે પેટર્ન પ્રમાણે તમને લોકો કામ કરો છો એ જ પેટર્નથી કામ કરશો તો ક્યારેય પણ તમને લોકોને દાખલો નહીં આવડે આવું તો બનશે જ નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો જોઈએ તો કે અહીં વિદ્યાર્થી મિત્રો આપણે લોકો સૂત્રને જ પહેલા ધ્યાનમાં લઈશું. તો સૂત્ર આપણા માટે હતું કંઈક આવું કે સૂત્ર માટે x plus y plus z આખાનો વર્ગ બરાબર અહીંયા થઈ ગયો એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square plus two x y plus two y z plus two x z પરથી આપણે કામ કરવાનું છે. રેડી? તો હવે અહીંયા જોઈએ કિંમત અંદર એડ કરવાની છે. તો કે પેલાનો વર્ગ, એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો કંઈક પદાવલી છે ને એના આ રીતે લખી શકો, એના છેદમાં ચાર માઇનસ બીના છેદમાં બે પ્લસ એક આખાનો શું થઈ ગયો? તો કે વર્ગ થઈ ગયો. રેડી? આ રીતે લખી શકો. આ રીતે ફેરવી દો ને તો તમને દાખલો હજી આસાન થઈ જાય, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો. ચાલો આપણે આગળ વધીએ. તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ. હવે આ રીતે આપણે મોટા કૌંસ શા માટે બનાવ્યા છે? કારણ કે અંશ અને છેદમાં બે બાજુ રકમ છે, તો એને કવર કરવા માટે આપણે બનાવેલું છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. તો કે આગળ આપણે કિંમત એને એડ કરવાની છે, તો ચાલો એડ કરી દઈએ. તો કે અહીંયા શું થઈ ગયું? તો કે એના છેદમાં ચાર માઇનસ બી ના છેદમાં બે અને અહીંયા કેટલા છે? એક. હવે પેલા કૌંસમાં આપણે લોકોએ લેવાના પેલું અને બીજું પદ, એટલે એના છેદમાં ચાર અને અહીંયા માઇનસ બી ના છેદમાં બે થઈ ગયા. હવે અહીંયા આવશે માઇનસ બી ના છેદમાં બે અને એક, ત્યારબાદ આવશે એના છેદમાં એના છેદમાં ચાર અને આવી જશે વિદ્યાર્થી મિત્રો ત્રીજું, એટલે એક આવશે. ખ્યાલ આવી ગયો? પેલું બીજું, બીજું ત્રીજું અને પેલું ત્રીજું. ઓકે, થઈ ગયું. ચાલો હવે જોઈએ, હવે વર્ગ માટે આપણે લોકોએ કામ કરવાનું છે. ચાલો એનો વર્ગ છેદમાં ચોકે ચોકે સોળ, પ્લસ બી નો વર્ગ છેદમાં ચાર પ્લસ એક. હવે અહીંયા તો કે અહીંયા જો ભાગ ઉડે છે, બે બે ઉડી ગયા, એક જ માઇનસ નિશાની છે એટલે માઇનસ, અને અહીંયા શું થઈ ગયું? તો કે એ બી ના છેદમાં ચાર. એ જ રીતે અહીંયા જો બે બે ઉડે છે, એક જ માઇનસ નિશાની છે એટલે માઇનસ બી એકા બી. અહીંયા તમને લોકોને ભાગ ઉડે છે એટલે બે, તો અહીંયા થઈ ગયો વિદ્યાર્થી મિત્રો જવાબ આપણો એના છેદમાં બે. રેડી? આ રીતેનો આપણને આન્સર મળે છે. આની અંદર તમે લોકો જવાબ ઓર અથવા કરીને કંઈક આવી રીતે પણ લખી શકો કે એકના છેદમાં સોળ એનો સ્ક્વેર પ્લસ એકના છેદમાં ચાર બીનો સ્ક્વેર પ્લસ એક માઇનસ એ બીના છેદમાં ચાર માઇનસ બી પ્લસ એના છેદમાં બે. આ રીતે આ બે આન્સરમાંથી કોઈ પણ આન્સર તમે લોકો લખી શકો. હંમેશા આપણે લોકોએ જવાબનો આગ્રહ રાખવાનો કે ઉપરનો આન્સર તમારો લોકોનો મળી જાય તો આના પણ માર્ક્સ મળવા પાત્ર છે, અને આ રીતે જવાબ લખશો તો પણ માર્ક્સ તમને લોકોને મળવા પાત્ર છે. તો આ ખાસ બાબતનું ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ચાલો, અહીં આપણો લોકોનો પ્રશ્ન નંબર ચાર સંપૂર્ણ રીતે પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર પાંચ ઉપર જઈએ તો કે પ્રશ્ન નંબર પાંચની અંદર તમને લોકોને જે આપણે અવયવ જે તમને આપેલા હતા એને આપણે લોકોએ પદાવલીની અંદર ટ્રાન્સફર કરેલો હતો. હવે આપણે પદાવલી આપેલી છે જેને આપણે અવયવમાં ટ્રાન્સફર કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા એ જ સૂત્ર પ્રમાણે કામ થવાનું છે. તો અહીંયા આપણે જોઈએ કે જ્યારે તમને લોકોને આ રીતેની કોઈ ક્રિયા તમને આપેલી હોય કે પહેલું પદ, બીજું પદ અને ત્રીજું પદ, ત્રણે ત્રણ પદનો તમને વર્ગ આપેલો હોય, રેડી, ત્યારે તમારે સમજી જવાનું કે આ સૂત્ર એપ્લાય થાય છે. તો કે અહીં આવશે x plus y plus z આખાનો વર્ગ બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square plus two x y plus two y z plus two x z. પરથી આના પરથી આપણે લોકોએ કામ કરીશું. રેડી? ચાલો, તો અહીંયા પાછળ આપણે પદાવલી આપેલી છે, આ પદાવલી પ્રમાણે આપણે લોકોએ કામ કરવાનું છે. તો હવે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે આ પદાવલી પ્રમાણે કામ કરવાનું એટલે અહીંયા જોઈએ. રેડી? ચાલો, આપણે પદને ગોઠવી જ દેવાના છે. પહેલા તો મેં તમને જણાવ્યું નહીં પ્રમાણે નિશાની સેટ કરવાની નથી, આ ખાસ કરીને ધ્યાન રાખજો. નિશાની સેટ કરતા શીખવાડું છું આગળ કઈ રીતે નિશાની આમાં સેટ કરશું આપણે. ચાલો, તો અહીંયા પદ પ્રમાણે કૌંસનો શું આવશે? વર્ગ પ્લસ કૌંસનો સ્ક્વેર, ફરી વખત પ્લસ કરીને કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ. થઈ ગયું પદાવલીમાં. ચાલો, હવે અહીંયા જોઈએ વિદ્યાર્થી મિત્રો, હજી નિશાની સેટ કરવાની નથી આપણે લોકોએ. આ અહીંયા ચાર એક્સ નો સ્ક્વેર છે, એનું વર્ગમૂળ કેટલું થઈ જશે? તો કે વિદ્યાર્થી મિત્રો બે એક્સ. ફાઇનલ. હવે નવ વાય નો સ્ક્વેર એનો વર્ગ વર્ગમૂળ કેટલું થઈ જશે? ચાર એક્સ નો સ્ક્વેર નું વર્ગમૂળ કેટલું થયું? બે એક્સ. અને નવ વાય નો સ્ક્વેર એનું વર્ગમૂળ કેટલું થશે? ત્રણ વાય. રેડી? સોળ ઝેડ નો સ્ક્વેર એનું વર્ગમૂળ કેટલું થશે? ચાર ઝેડ. હવે ચાલો, પેલું અને બીજું પદ લેવાનું છે તો બે એક્સ અને ત્રણ વાય. આગળ જો થોડી જગ્યા મૂકતો જાઉં છું, શું કામ? કારણ કે આગળ તમને લોકોને ખ્યાલ આવી જાય કઈ રીતે કામ કરવાનું છે. બીજું અને ત્રીજું એટલે અહીંયા ત્રણ વાય અને અહીંયા કેટલા આવશે? ચાર ઝેડ. ચાલો, અને પેલું અને ત્રીજું એટલે અહીંયા બે એક્સ અને અહીંયા કેટલા થઈ ગયા? ચાર ઝેડ. ચાલો, હવે અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યની માહિતી આપણા માટે. તો કે અહીંયા જુઓ, તમને લોકોને જે પદ આપેલું છે એ છેલ્લાથી બે પદ છે એ તમને કેવા આપેલા છે? સરખા આપેલા છે. હવે જો અહીંયા તમને બતાવું, આમાં પહેલું અને બીજું પદ હશે. રેડી? આ પદ અને આ પદ જો તમને માઇનસ આપેલા છે, તો અહીંયા પહેલું અને બીજું પદ, અહીંયા બીજું અને ત્રીજું પદ અને અહીંયા પહેલું અને ત્રીજું પદ, આ રીતે છે. રેડી? તો જો કયા પદ માઇનસ છે? તો કે બીજું અને ત્રીજું પદનો ગુણાકાર અને પહેલા અને ત્રીજા પદનો ગુણાકાર માઇનસ છે. એમાં બે વખત કોણ આવ્યું? જુઓ તો ત્રણ તમને બે વખત લાગ્યા, તો ત્રીજું પદ તમારું માઇનસ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ધ્યાનમાં લેજો, અહીંયા તમારું આ ત્રીજું પદ છે એ માઇનસ થઈ જશે. તો જ્યાં તમને ચાર ઝેડ આપેલા છે એની આગળ માઇનસ નિશાની લગાડી દો, તો અહીંયા તમને માઇનસ ચાર ઝેડ થઈ જશે અને અહીંયા પણ માઇનસ ચાર ઝેડ થઈ જશે. કઈ રીતે જાણવાનું ખ્યાલ આવ્યો તમને લોકોને? ફરી વખત જણાવી દઉં છું કઈ રીતે આપણે લોકોએ કામ કર્યું. પદાવલી જે આપેલી છે એમાં પાછળના ત્રણ પદ છે, એ ત્રણ પદમાંથી કોઈ પણ બે પદ તમને લોકોને માઇનસ આપેલા છે. તો પહેલું પદ હશે ને એ તમારું પહેલું અને બીજા પદનો ગુણાકાર છે, બીજું પદ છે એ બીજા અને ત્રીજા પદનો ગુણાકાર છે, અને ત્રીજું પદ છે એ પહેલા અને ત્રીજા પદનો ગુણાકાર છે. તો અહીંયા પાછળના બે પદ ગુણાકારમાં તમને લોકોને આપેલા છે, તો અહીંયા તમને લોકોને આ જે સંખ્યા છે એમાં ત્રીજું પદ તમને બે વખત આવે છે એટલે એ માઇનસ છે, તો લઈ લીધું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કામ કઈ રીતે થશે, અવયવ કઈ રીતે પડશે? તો કે બે એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ ચાર ઝેડ આખાનો વર્ગ, આ તમારો વિદ્યાર્થી મિત્રો આન્સર બની જશે. રેડી? આ તમારો આન્સર બની જશે. તો વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ તમને લોકો ચોક્કસથી કમેન્ટની અંદર જણાવજો તમને કેવા પ્રકારનું લાગ્યું. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને વર્ગમૂળ વાળી પેટર્ન આપેલી છે, નો ટેન્શન, તમારે લોકોએ ટેન્શન લેવાની જરૂર છે નહીં. ચાલો અહીંયા તમે આપણે નક્કી કરી નાખીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને લોકોને ત્રણેય કૌંસની અંદર તમને માઇનસ માઇનસ આપેલા છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે એક સુધારો લઈને અહીંયા પ્લસ કરી નાખીએ. ચાલો હવે આ પ્રમાણે આપણે દાખલો ગણી નાખીએ. તો કે અહીં તમને બે એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર માઇનસ પ્લસ આઠ ઝેડ નો સ્ક્વેર માઇનસ બે વર્ગમૂળ બે એક્સ વાય માઇનસ ચાર વર્ગમૂળ બે Y Z minus sorry plus લીધું આપણે ત્યાં એક્સ આઠ એક્સ ઝેડ તમને લોકોને આપેલું છે. ચાલો તો આની અંદર સૂત્ર પ્રમાણે આપણે લોકો કામ કરીશું તો અહીંયા કઈ રીતે કામ થશે? રેડી?
વચ્ચેના ભાગમાં આપણે લોકો એને પ્લસમાં લઈ લઈએ. ચાલો ચાલો હવે આ પ્રમાણે કામ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને તો કે અહીંયા x plus y plus z આખાનો વર્ગ બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square plus two x y plus two y z plus two x z પરથી આ રીતે કામ કરવાનું છે. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે આ સૂત્ર પ્રમાણે કામ કરવાનું, તો આપણે કિંમત અંદર એડ કરાવીએ. કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ ટુ કૌંસ કૌંસ. થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે અહીંયા પેલું પદ આપેલું છે, તો આનો બે એક્સ નો સ્ક્વેર નું વર્ગમૂળ કેટલું થાય? તો કે બે એક્સ ના સ્ક્વેર નું વર્ગમૂળ થઈ જાય વર્ગમૂળ બે એક્સ. અહીંયા વાય ના સ્ક્વેર નું વર્ગમૂળ કેટલું થાય? તો કે વાય. અહીંયા આઠ ઝેડ નો સ્ક્વેર એનું વર્ગમૂળ કેટલું થાય? તો કે બે વર્ગમૂળ બે ઝેડ. રેડી? ચાલો પેલું અને બીજું પદ આવશે તો એ પ્રમાણે લખી નાખીએ, પછી આપણે નિશાની સેટ કરી દઈએ. તો ચાલો અહીંયા આવશે વર્ગમૂળ બે એક્સ અને આવશે વાય, ત્યારબાદ આવશે વિદ્યાર્થી મિત્રો વાય અને બે વર્ગમૂળ બે ઝેડ, ત્યારબાદ આવશે વિદ્યાર્થી મિત્રો અહીંયા વર્ગમૂળ બે એક્સ અને બે વર્ગમૂળ બે ઝેડ. આ રીતેનું થઈ ગયું. ચાલો હવે આપણે કામ આગળ લઈ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે હવે પદાવલી પ્રમાણે સેટ કરીએ. ચાલો શું? તો કે અહીંયા પ્રથમ પદ તમને લોકોને જે આપેલું છે જેમાં પહેલા અને બીજા પદનો ગુણાકાર છે અને અહીંયા માઇનસ છે જે એની અંદર ત્રીજા અને પહેલા પદનો ગુણાકાર છે. તો આમાં બેમાં આવ્યું કોણ બે વખત? જુઓ તો એ પેલું પદ માઇનસ આવે છે, મતલબ પેલું પદ બે વખત આવ્યું તો પેલું પદ તમારું માઇનસ થઈ જશે. તો અહીંયા માઇનસ આવશે, જ્યાં પેલું પદ છે ત્યાં તમારું કેવું થઈ જશે? માઇનસ થઈ જશે. રેડી? તો આનો આપણે ફાઇનલ જવાબ જે લખીએ ને એ જવાબ કંઈક આપણો આવો થઈ જાય. કૌંસની અંદર માઇનસ વર્ગમૂળ બે x plus y plus two વર્ગમૂળ ટુ ઝેડ આખાનો વર્ગ. આ તમારા માટે આન્સર બની જશે. આ રીતે તમારા લોકોએ અંદર કામ કરવાનું છે. આગળના દાખલામાં પણ વિદ્યાર્થી મિત્રો આપણે આ રીતે જ કામ કરેલું હતું. રેડી? તો વિદ્યાર્થી મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમારા મિત્ર સાથે ચોક્કસથી ચેનલને શેર કરો અને વિડીયોને પણ સાથે સાથે શેર કરો. વિદ્યાર્થી મિત્રો મળશું હવે આગળના ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.